નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 25 સપ્ટેમ્બર 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં અત્યારે 2 દિવસ કયા વિસ્તારમાં હળવો વરસાદ રહેશે, ત્યાર પછી 29, 30, પહેલી, બીજી તારીખ એટલે કે 4 દિવસ માટે હાથી નક્ષત્રમાં કેવો વરસાદ રહેશે, કયા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદની ભીતિ. સાથે સાથે 5 તારીખ, 6 તારીખ અને 7 તારીખ આ 3 દિવસ પણ ગુજરાતમાં વરસાદ પડશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં તો સૌરાષ્ટ્રના ખેડૂતોએ મગફળી ક્યારે ઉપાડવી, આ સંપૂર્ણ માહિતી મેળવીએ. તેમાં સૌથી પહેલાં વાત કરીએ અત્યારે, આજે અને આવતીકાલે 25, 26 તારીખમાં કયા વિસ્તારમાં હળવા ઝાપટારૂપી વરસાદ જોવા મળશે. વાતાવરણ અત્યારે સૂકું છે 3 દિવસ માટે. ખેડૂતો મગફળીનું કાર્ય કરતા હોય તો વહેલી તકે સંકેલી લેવું, કારણ કે 28 તારીખથી વરસાદની શરૂઆત સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી પંથક સુધી થશે. 29 તારીખમાં સમગ્ર સૌરાષ્ટ્ર, 30, પહેલી તારીખ સુધીમાં મોટાભાગના વિસ્તારોને આવરી શકે સિસ્ટમ. સિસ્ટમમાં કોઈ ફેરફાર હશે તો લાઈવ આપણે બતાવતા રહીશું. જોઈએ અત્યારની અપડેટ, એટલે કે સાંજના 5થી 7ના સમયગાળામાં જૂનાગઢ પંથક, કેશોદ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, પાલીતાણા, અમરેલી, બગસરા સાઈડના વિસ્તારોમાં સામાન્ય હળવા ઝાપટા પડવાની સંભાવના છે. તેમજ આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ બપોર પછીના સમયગાળામાં કેટલાક છૂટાછવાયા જે વિસ્તારો છે દક્ષિણ સૌરાષ્ટ્રના, જેમાં સામાન્યથી હળવા મધ્યમ ઝાપટા રાજુલા, મહુવા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, વેરાવળ, કોડીનાર સાઈડના વિસ્તારોમાં સામાન્યતઃ ઝાપટા પડે તેવી સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં થોડી તીવ્રતા વધવાની પણ ધારણા છે, જેમાં ખાસ કરીને કોસંબા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ સુરત સાઈડના વિસ્તારો છે, બારડોલી, તાપી આજુબાજુના વિસ્તારો, નવસારી તેમજ જે બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આટલા વિસ્તારોમાં વરસાદની સંભાવના આવતીકાલે પણ રહેલી છે. વાત કરીએ 27 તારીખની, તો 27 તારીખે સવારના સમયગાળાથી જ સિસ્ટમની જે અસર છે તે દક્ષિણ ગુજરાત સુધી પહોંચી શકે, કારણ કે સિસ્ટમનું વિશાખાપટ્ટનમ આજુબાજુ કેન્દ્ર બિંદુ હોય ત્યાંથી તેનો જે ટ્રફ છે તે આ રીતે ફેલાય અને દક્ષિણ ગુજરાત સુધી આપણને જોવા મળશે. સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો છે, કેશોદ, માંગરોળ, વેરાવળ, તુલસીશ્યામ, ઉના, કોડીનાર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે તે વિસ્તારોની વાત કરીએ તો બીલીમોરા, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાપી, વલસાડ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે સિસ્ટમ જે ગુજરાત તરફ આવી રહી છે તે અત્યારે ખેડૂતોને ભારે નુકસાન કરી શકે, કારણ કે મગફળીનો પાક તૈયાર છે. ત્યારે 28 તારીખથી દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં ખૂબ જ વધારો થશે, જેમાં મધ્ય ગુજરાતના નડિયાદ હોય, ગોધરા હોય, દાહોદ હોય, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, અમોદ અને દક્ષિણ ગુજરાતના જે ભરૂચ, નર્મદા જિલ્લો છે તેના તમામ વિસ્તારો, સુરત તેમજ તાપી જિલ્લાના તમામ વિસ્તારો, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના પણ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં મહુવા સાઈડના વિસ્તારો હોય, અમરેલી, રાજુલા પંથકના વિસ્તારો હોય તેમાં વરસાદની શરૂઆત થશે. બપોર પછીના સમયગાળામાં સૌરાષ્ટ્રમાં પણ તીવ્રતા વધશે, જેમાં કેશોદ, વિસાવદર, ધારી, તુલસીશ્યામ, વેરાવળ, માંગરોળ, કોડીનાર, ઉનામાં સૌથી વધારે, રાજુલા, મહુવા તેમજ જેસર, બગદાણા, બગસરા, વલભીપુર, શિહોર, પાલીતાણા, તળાજા આ બધા વિસ્તારોમાં પણ તીવ્રતા રહેશે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ, જેમાં પણ કેટલાક વિસ્તારો છે, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા આજુબાજુના વિસ્તારો હોય તેમજ કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર આ જે તમામ વિસ્તારો છે તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ વરસાદની એટલી જ સંભાવના રહેલી છે. 28 તારીખની વાત કરીએ, જેમાં જૂનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર આ તમામ વિસ્તારોમાં ભયંકર વરસાદી સિસ્ટમ જોવા મળશે. સાથે સાથે સાંજના સમયગાળા દરમિયાન અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, હિંમતનગર, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, ભરૂચ, નર્મદા આ તમામ વિસ્તારોમાં પણ તેની અસર જોવા મળશે. રાત્રિના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા તેમજ હિંમતનગર, સુઈગામ, થરાદ, ધાનેરા, અમદાવાદ, વડોદરા, નડિયાદ, ધોળકા, ખંભાત, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારો. 29 તારીખની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં પણ સિસ્ટમ પહોંચી શકે. રાપર, ગાંધીધામ અને ભુજમાં વરસાદ. તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેની વાત કરીએ, થરાદ હોય, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, રાધનપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, મોરબી જિલ્લો, જામનગર જિલ્લો, પોરબંદર જિલ્લો, રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર તેમજ બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ દ્વારકા સુધીના વિસ્તારોનો સમાવેશ થશે. સિસ્ટમ ખંભાતના અખાતની નજીક હશે ત્યારે ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. ડિપ્રેશન સિસ્ટમ બની શકે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની સંભાવના ગણી શકાય. 29 તારીખે બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં વેરાવળ, ઉના, મહુવા, અમરેલી, જુનાગઢ આ જે બધા વિસ્તારો છે, ગોંડલ હોય, રાજકોટ હોય, ચોટીલા હોય, સુરેન્દ્રનગર, જસદણ હોય, બોટાદ હોય, મોરબી હોય, ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય તેમાં પણ અસર જોવા મળશે. સૌથી વધારે 29 તારીખે 7 વાગ્યાના સમયગાળા દરમિયાન વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામ, રાજુલા, ઉના આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. 30 તારીખની અપડેટ જોઈએ, જેમાં સૌથી વધારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. પહેલી તારીખે દ્વારકા, પોરબંદર સાઈડના વિસ્તારોમાં, જામનગર સાઈડના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ થઈ શકે છે. તો આ રીતે સિસ્ટમ કચ્છમાં પણ પહેલી બીજી તારીખની અંદર ભારે વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય તેમાં પણ વરસાદની સંભાવના છે. તો આ રીતે ગુજરાતમાં પડશે વરસાદ. ખાસ કરીને બીજી તારીખની વાત કરીએ તેમાં મધ્યમથી હળવો વરસાદ. ચોથી પાંચમી તારીખમાં ફરી વખત એક સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. તેની વાત કરીએ તો ખેડૂતો જે મગફળી ઉપાડવાનું કાર્ય કરવાની રાહ જોઈ રહ્યા હોય તેવા ખેડૂતો માટે હજુ 4 તારીખ સુધી પણ સંકટ તોળાયેલું છે. ભાવનગર, અમરેલી, તળાજા, મહુવા, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, ભાણવડ, પોરબંદર, વેરાવળ તેમજ ગીર સોમનાથના વિસ્તારો હોય, દ્વારકા, પોરબંદર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જામનગર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નડિયાદ, ધોળકા તેમજ હિંમતનગર, મહેસાણા સાઈડના વિસ્તારો હોય તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. 5 તારીખની વાત કરીએ તો તેમાં પણ દક્ષિણ ગુજરાત સહિતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભયંકર વરસાદ જોવા મળશે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં ભારે વરસાદ, તો રાજકોટ સાઈડના વિસ્તારોમાં મધ્યમ વરસાદ. ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વડોદરા, છોટાઉદેપુર, વલસાડ, નવસારી, ડાંગ કે જેમાં 5થી 6 તારીખમાં ભારે વરસાદની સંભાવના છે. તો આ રીતે 6-7 તારીખ સુધી ખાસ કરીને વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. તો 8 તારીખ પછી વાતાવરણમાં ખાસ કરીને વરસાદી સિસ્ટમ ન બને તેવું અત્યારે જણાઈ રહ્યું છે. તો 8 ઓક્ટોબરથી લઈ અને દિવાળી સુધીની અંદર મગફળી ઉપાડવાનું કાર્ય સારી રીતે થઈ શકશે તેવું લાગી રહ્યું છે. તો આ રીતે ગુજરાતની અંદર વાતાવરણ અંગે આગામી 29 તારીખ આજુબાજુ સંપૂર્ણ ખ્યાલ આવશે. સિસ્ટમ કઈ રીતે આગળ વધશે, મજબૂતાઈ સાથે આગળ વધે અથવા તો ધીમી ગતિએ આગળ વધે અથવા તો દિશામાં પરિવર્તન થાય, વધુ મુંબઈ આજુબાજુથી અરબ સાગરમાં તે સિસ્ટમ પહોંચી જાય તો સૌરાષ્ટ્રને લાભ કરતા ખાસ કરીને જે રાહત મળી શકે છે, ખેડૂતોને મગફળી ઉપાડવાનું કાર્ય કરવાની થોડી ધારણા રહેલી છે. આવનારી સિસ્ટમો અંગેની લાઈવ અપડેટ આપણે જોતા રહીશું. જે આગામી વાવાઝોડું બનશે, સાયક્લોન બનશે, ડીપ ડિપ્રેશન બનશે તેની પણ અપડેટ લાઈવ આપવામાં આવશે.